કોંગ્રેસીઓ ભાજપમાં જોડાય છે ત્યારે ભાજપને સમર્પિત કાર્યકરોને કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ ચેતવ્યા.
અત્યારે ભાજપ દ્વારા જે ભરતી મેળો ચાલુ છે, જેમાં અમારા પક્ષમાંથી ગયેલા માણસોને ત્યાં એને આવકારવામાં આવે છે, પણ હું તો ભાજપના જે હોદ્દેદારો છે, જે નેતાઓ છે, એને હું ચેતવું છું કે આ લોકોને લઈ લઈ અને હોદ્દા આપતા હોદ્દા આપવામાં આવે છે. હકીકતમાં આ લોકો જે મેન જે ભાજપના માણસો છે એ પાછળ રહી જશે અને જે હમણાં આવેલા જે વ્યક્તિઓ છે એને એ હોદ્દા આપતા રહેશે. અને આ તો તકસાધુઓ છે કે આજે અત્યારે અત્યારે ભાજપમાં લાભ છે તો ભાજપમાં ટપી આવશે, કાલે સવારે ભાગી જશે. એમાં ભાજપના જે સ્થાનિક જે સક્ષમ કાર્યકરો છે, જે નિષ્ઠાવાન કાર્યકરો છે, એને પણ આ નિગ્લેક્ટ કરવામાં આવે છે. એ ખૂબ ગંભીર બાબત છે. હું તો કહું છું કે તમે ચેતજો કે આ તમારા સિંચેલા જે કામો છે, તમારા જે કરેલા કામો છે, એ તમને સાઈડમાં મૂકી અને અમુક રાજકીય લાભ લેવા માટે કરે છે. એમાં કોઈ આ કોઈ કોઈ એકબીજાના થયા નથી અને આ લોકો ટૂંકી વિચારધારા અપનાવી અને પક્ષને જ નુકસાન કરી રહ્યા છે. એની હાલત તમે જુઓ. અને જે કોંગ્રેસમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જવાવાળા વ્યક્તિઓ છે એને પણ હું કહું છું કે જે ગયા છે એની પણ તમે હાલત જુઓ, કેવી હાલત છે કે નથી ધોબીના કૂતરા જેવી, ન હોય ઘરનો ને ન હોય ઘાટનો, એવી પોઝિશન છે. આપણે જે પક્ષમાં છીએ એના સાથે વફાદાર રહેવું જોઈએ. અને હું તો ભાજપના નેતાઓને કહું છું કે જો તમે કોંગ્રેસના માણસોને અપનાવશો તો તમારું સ્થાન ક્યાં? તમને કોઈ જોગ્ય જગ્યાએ નહીં મળે, તમારું ઉપયોગ ખાલી ઉપયોગ જ કરવામાં આવશે. તો હું કહું છું કે તમે પણ અવાજ ઉપાડો અને કહો કે અમારી પરિસ્થિતિ શું, બાકી તો શું છે, ભરતી મેળો છે એમાં ચાલુ છે અને બધાને ભરતી કરતા રહેશે, એનો સાચા કરીને નુકસાન થશે.